સિચ્યુએશનશિપ્સ, ઘોસ્ટિંગ અને બ્રેડ ક્રમ્બિંગ જેવા ઘણા રિલેશનશિપ ટર્મ્સ અત્યારે આપણે સાંભળી રહ્યા છે, પણ આપણું ભારત તો હવે divorce માં પણ sleep divorce ના ટ્રેન્ડમાં ઘણું આગળ છે. પણ હવે આ sleep divorce એટલે થાય શું? Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી અને આજના આ વિડીયોમાં હું તમને જણાવીશ કે ભાઈ, આ sleep divorce નો મતલબ શું છે. sleep divorce એટલે કે કપલ છે તે પોતાની સારી ઊંઘ માટે અલગ અલગ પથારીમાં, અલગ અલગ રૂમમાં કે પછી અલગ અલગ સમયે સુવાનું પસંદ કરે છે. અને એવું નથી કે આ પેટર્ન એ માત્ર યંગ કપલમાં જ જોવા મળે છે, વૃદ્ધ લોકો દ્વારા પણ આ પેટર્નને અપનાવવામાં આવી રહી છે. અને હવે આ પેટર્નમાં એવું પણ નથી કે તમારો સંબંધ છે તે બગડી રહ્યો છે કે તૂટી રહ્યો છે. હમણાં જ વૈશ્વિક sleep સર્વે સામે આવ્યું કે જેમાં જાણવા મળ્યું કે ભારતના 78% કપલ છે તે sleep divorce લઈ રહ્યા છે, એટલે કે અલગ સુવાનું પસંદ કરી રહ્યા છે. ત્યારબાદ ચીનમાં 67% અને દક્ષિણ કોરિયામાં 65% લોકો આવું કરી રહ્યા છે. પણ હવે અંતે પ્રશ્ન એ થાય કે ભાઈ, લોકો આવું કરી શા માટે રહ્યા છે? હવે સર્વે એવું કહે છે કે અત્યારના કપલ્સને એકબીજાની જે સુવાની પદ્ધતિ છે તે માફક નથી આવતી. જેમ કે કોઈ એક પાર્ટનર છે તેને લાઇટ ચાલુ રાખીને સુવાની આદત છે, જ્યારે બીજા પાર્ટનરને અંધારામાં સુવાની આદત છે. અથવા તો એવું પણ થઈ શકે કે કપલ છે તેમાંથી કોઈ એક પાર્ટનર છે તેને જોરથી નસકોરા લેવાની આદત હોય કે જે બીજા પાર્ટનરને ડિસ્ટર્બ કરતું હોય. અને સૌથી વધુ નવાઈની વાત તો એ છે કે આપણું ભારત આ ટ્રેન્ડમાં સૌથી આગળ છે. હવે sleep divorce વિશે માહિતી તમને અગાઉથી હતી કે નહીં એ મને કમેન્ટ્સમાં જણાવજો. અને આવા જ અવનવા ટ્રેન્ડ સાથે અને અવનવી ઇન્ફોર્મેશન સાથે હું તમને મળતી રહીશ. ત્યાં સુધી તમે જોતા રહો વોઇસ ઓફ ડે ડિજિટલ. અને જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરો.